નમસ્કાર આપ જોઈ રહ્યા છો નેશન હું છું આપની સાથે હેતુભાઈ પાટણ જિલ્લાના રાધનપુર મહેસાણા રોડ શબ્દલપુરા ગામના પાટિયા સામે ગણેશ પેટ્રોલિયમ નું ઉદઘાટન કરવામાં આવ્યું છે પાટણ જિલ્લાના રાધનપુર મહેસાણા રોડ શબ્દલપુરા ગામના પાટિયા સામે ગણેશ પેટ્રોલિયમ ઉદઘાટન કરવામાં આવ્યું છે ગુજરાત રાજ્યના વિધાનસભાના અધ્યક્ષ અને બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરીના હસ્તે આ પ્રસંગે પાટણ જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ રમેશભાઈ સિંધવ અને રાધનપુરના ધારાસભ્ય લવિંગજી સોલંકી અને અન્ય મહાનુભાવો અને સંત બટુક મોરારી બાપુ નજુપુરા શ્રીરામ આશ્રમ અને અન્ય સાધુ સંતો અને મહાનુભાવોની ઉપસ્થિતિમાં પેટ્રોલ પંપનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું દરેક ગ્રાહકો માટે એક મહિના માટે એક સ્કીમ જાહેર કરવામાં આવી છે જેમાં પેટ્રોલ ડીઝલના બે રૂપિયા બજાર ભાવ કરતાં સસ્તો આપવામાં આવશે આ પ્રસંગે મહંત શ્રી ગોવિંદપુરી બાપુ લાખણेश्वरी મહાદેવ અને પરમ પૂજ્ય નંદ કિશોર બાપુ બાબરા આશ્રમની ઉપસ્થિતિમાં ગણેશ પેટ્રોલિયમનું ભવ્ય ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. એમા ભાઈ મુર્જીભાઈ ચૌધરી અમી જે ગણેશ પેટ્રોલિયમ પેટ્રોલ પંપનું ઉદ્ઘાટન માનનીય ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ માનનીય શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબ દ્વારા કરવામાં આવ્યું અને એની અંદર માનનીય ધારાસભ્ય શ્રી લવિંજીભાઈ ઠાકોર જિલ્લા भाजपના પ્રમુખ શ્રી રમેશ વૈશંવ બધા સહકારી આગેવાનો દ્વારા જે આનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું અને જે રિલાયન્સ જીઓ કંપનીનો જે પંપ છે એની અંદર જે આવતી તમામ સુવિધાઓ અહીં આપવામાં આવશે આ એડ્રેસ કે આ એડ્રેસ સબદલપુરા પાટિયા રાધનપુરથી ત્રણ કિલોમીટરના અંતરે આ આવેલું છે એરોરા મેસણા હાઈવે ઉપર જેમાં વૈશાખ વૈશાક વત્રીજને ગુરુવારના દિવસે આ પ્રસંગે આવેલા તમામ મહેમાનોનો ગણેશ પેટ્રોલિયમના ઓનર

તેમજ નંદ કિશોર બાપુજી બાબરા ની આશીર્વાદથી અને આપણા લોકલાડી ના હૃદય સમ્રાટ માનનીય અધ્યક્ષ સાહેબ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબ ના રાધનપુર મત વિસ્તારના ધારાસભ્ય જેનું ઉપનામ ભલામાણા સેવા લમિતીભાઈ ઠાકોર પાટણ જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી હેતલબેન શ્રી જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી રમેશભાઈ સિંધવ તેમજ

અમે આપવા પ્રયત્નરત છીએ વધુ મસવી એસેસ જણાવવાનું કે એક મહિના માટે અમે પેટ્રોલ અને ડીઝલ બંનેમાં બે રૂપિયા ઓફ સ્કીમ લાવ્યા છીએ કે જે જનરલી બધા પંપો કરતા પેટ્રોલ અને ડીઝલ બે રૂપિયા સસ્તું ને સારું મળી રહેશે છે અસ્તુ ભારત માતા કી જય દીપક સથવરા નેશન પ્લસ ન્યૂઝ પાટણ સમાચારોનો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝ ની YouTube ચેનલ ને સબસ્ક્રાઇબ કરો બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો Facebook Instagram અને Twitter પર